ઓર ગાણામાં હોય શું ગાવું, ગીત ગાવું તો પ્રીતનું ગાવું. તો પ્રીતનું ગીત જેમની કવિતામાં આપણે ખૂબ જોઈએ છે એવા કવિ ડૉક્ટર વિનોદ જોશીનું આ ગીત મારું ખૂબ ગમતું સ્વર નિયોજન અને દર્શનાબેન એને રજૂ કરશે.
સાહિત્યના રસના ઘૂંટડે ઘૂંટડા પીવાય એવા કાર્યક્રમ અમેરિકામાં અહીંયા જ થતા હોય છે, ઈસ્ટ કોસ્ટ ઉપર. અને એટલે અમરની જેમ હું પણ મારા ડાક્ટરી ધંધામાંથી કપાતે પગારે આવી છું, વિથ the only એમ કે અહીંયા આવીશ એટલે આ એક રાતમાં જે મને ઓક્સિજન મળશે that will carry over for few months. થોડુંક કંઈ કહેવું છે. અમર તો આટલું સરસ બોલે જ છે, પણ મને પોતાને બી કવિતાનો શોખ છે, એટલે I would take a liberty. અને પાછી પ્રોફેસર બી છું ધંધાની દ્રષ્ટિએ, એટલે થોડી બેકગ્રાઉન્ડ આપું કે મેં આ ગીત કેમ પસંદ કર્યું. રામભાઈએ ફોન કર્યો કે અમરનો પ્રોગ્રામ છે એટલે એની સીડીમાંથી નવું ગીત તૈયાર કરવાનું છે. એટલે રામભાઈ કે એટલે આજ્ઞાનું તો પાલન કરવું જ પડે. એટલે મેં અમરની સીડીનો સેટ કાઢ્યો અને એમાંથી આ ગીત સાંભળ્યું મેં, એટલે it was a triple hit. એક તો જોગ રાગમાં કમ્પોઝિશન હતું. I am biased for Jog. મેં બેઝિકલી હું ક્લાસિકલની માણસ છું, સાહિત્યને લીધે લાઇટ મ્યુઝિકમાં જોડાઈ ચૌદ વર્ષની ઉંમરે, એટલે અમરનું કમ્પોઝિશન બહુ સુંદર હતું રાગ જોગમાં. રામભાઈની આજ્ઞાનું પાલન થતું હતું, એ બીજો નંબર હતો. અને ત્રીજી વસ્તુ એ હતી કે વિનોદ જોશીનું લખેલું હતું. અને વિનોદ જોશીએ ખડકી ઉઘાડી હું તો અમથી ઊભી હતી, મને ઉંબર લઈ ચાલ્યો બજારમાં, એવું ગીત આપ્યું. એમણે એવું પણ આપ્યું કે ડાબે હાથે ચોળું સાજન લાપસી, જમણે હાથે ચોળું રે કંસાર, હું તો અડધી જાગું ને અડધી ઊંઘમાં. અને વિનોદ જોશીને મોટે ભાગે લોકો એવું જ જાણે કે એ સ્ત્રીના ભાવને બહુ સરસ રીતે રજૂ કરી શકે છે, પણ એમની એક ગઝલ અમરનું જ કમ્પોઝિશન છે. એકચ્યુઅલી અમારે રૂલ હતો કે વિનોદ જોશીના બહુ નહીં ગાવાના, એટલે આઈ વોલન્ટિયર્ડ કે હું નહીં ગાઉં, પણ અમારે બહુ સુંદર કમ્પોઝ કર્યું છે. અને એમણે સંબંધ વિશે બહુ સરસ વાત લખી છે. મારા મમ્મી એવું કહેતા કે દર્શના પરિણીત જીવન એટલે બીજાને આંખે જોવું, સિમ્પલ, એવું અમે મોટા થતા ત્યારે કહેતા. વિનોદ જોશી એના માટે બહુ સુંદર લખે છે. એક એમની ગઝલ છે, એની એક પંક્તિ કહીને હું ગીત ચાલુ કરીશ કે ચાંદો નીચોવી અમે વાટકા ભર્યા, ચાંદો નીચોવી અમે વાટકા ભર્યા અને મોગરાની કળીએ હલાવ્યા, આટલા ઉઝરડાને શમણું ઓઢાડી અમે ઉંબરની કોર લગી લાવ્યા. કેવો સરસ ટ્રાય છે. આટલા ઉઝરડાને શમણું ઓઢાડી અમે ઉંબરની કોર લગી લાવ્યા, આપી આપીને તમે ટેકો આપો, આપી આપીને તમે ટેકો આપો, નાતો આપો તો અમે આવીએ. અને અમરનું બહુ સરસ કમ્પોઝિશન એણે જોગ રાગમાં કર્યું છે, પણ રામભાઈ ક્લાસિકલ અને લાઇટ મ્યુઝિકને કોઈ ઝઘડો નથી રહેતો, એટલું સરસ મજાનું કમ્પોઝિશન કર્યું છે.
ઇરશાદ.
સખી મારો સાહેબો સુતો, સખી મારો સાહેબો સુતો, ફળીએ ઢાળી ઢોલિયો હું તો, હે હું તો મેડીએ ફાનસ ઓલવી ખાલી પડખે પોડી જાઉં. સખી મારો સાહેબો સુતો, સખી મારો સાહેબો સુતો, ફળીએ ઢાળી ઢોલિયો હું તો, હે હું તો મેડીએ ફાનસ ઓલવી ખાલી પડખે પોડી જાઉં. સખી મારો સાહેબો સુતો. હે એક તો માઝમ રાતની રજાઈ ધબકારે ધબકારે મારા પંડથી સરી જાય સરી જાય. એક તો માઝમ રાતની રજાઈ ધબકારે ધબકારે મારા પંડથી સરી જાય સરી જાય. હે એકલી ભાળી, હે એકલી ભાળી પાતળો પવન મોયણાથી ફૂંફાતા ઝીણો સાથીઓ કરી જાય. સખી મારો સાહેબો સુનો, સખી મારો સાહેબો સુનો, સખી મારો સાહેબો સુનો, એટલો કોના જેટલો હું તો, હે હું તો એટલું પૂછી પગમાં ઝાંઝર પહેરવા દોડી જાઉં. સખી મારો સાહેબો સુતો, સખી મારો સાહેબો સુતો, એટલો કોના જેટલો હું તો, હે હું તો એટલું પૂછી પગમાં ઝાંઝર પહેરવા દોડી જાઉં. સખી મારો સાહેબો સુતો.
હે એમ તો સરોવરમાં બોળી ચાંચને પછી પરબારો કોઈ મોરલો ઉડી જાય, ઉડી જાય. એમ તો સરોવરમાં બોળી ચાંચને પછી પરબારો કોઈ મોરલો ઉડી જાય, ઉડી જાય. હે આમ તો પછી, હે આમ તો પછી ઝૂરતો કાંઠો એક પછી એક કાંકરી ઝીણી ઝરતો બુડી જાય. સખી મારો સાહેબો લાવ્યો, સખી મારો સાહેબો લાવ્યો, સખી મારો સાહેબો લાવ્યો. અમથો કેવો કમથો હું તો, હે હું તો ટવકા ઉપર મોર પીછાની ઓઢણી ઓઢી જાઉં. સખી મારો સાહેબો સૂતો, સખી મારો સાહેબો સૂતો, અમથો કેવો કમથો હું તો, હે હું તો ટમકા ઉપર મોર પીછાની ઓઢણી ઓઢી જાઉં. સખી મારો સાહેબો લાવ્યો, સખી મારો સાહેબો લાવ્યો, ફળીએ ઢાળી ઢોલિયો હું તો, હે હું તો મેડીએ ફાનસ કોલવી ખાલી પડખે પોડી જાઉં. સખી મારો સાહેબો સૂતો.